નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, પોલીસ શારીરિક કસોટી બાબતે એક નવા એવા સમાચાર આવ્યા છે. ખાસ કરી જે પણ લોકોને દોડ બાકી છે અને જે પણ લોકોને દોડ થઈ ગઈ છે એવા લોકો માટે થોડા એવા જે છે સમાચાર છે. અને એવું પણ કહી શકાય કે ભાઈ ઉમેદવારો છે એની સાથે ના થવાનું થયું છે. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિકનોલ 3, જેને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જે ટ્રિક નોલેજ નામની એપ્લિકેશન જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો તેવી રીતે તમે ડાઉનલોડ કરી શકો છો. એપલ યુઝર માટે 94 274 37 19 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, ત્યાંથી તમને અવનવી માહિતી મળી જશે. બાકી કોર્સ બાબતે કાંઈ પણ પૂછવા માંગો છો તો વોટ્સઅપ ઉપર હાઈ કરી મેસેજ કરી દેવો. અત્યારે 5% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ તમને મળી જશે. વાત કરીએ છીએ કે ભાઈ એક જે બાબત આવી છે ખૂબ જ એવી કરુણ બાબત છે, ખબર નહીં કે શું થઈ રહ્યું છે. પોલીસ ભરતીમાં શારીરિક કસોટી ચાલી રહી છે. એક ભાઈને એવું કહીને દૂર કરવામાં આવ્યો કે તમારી ઊંચાઈ 163 જ છે એટલે કે ડિસ્કોલિફાય કરવામાં આવશે. તમને એમ થતું હશે કે આમાં શું નવું છે, આવું તો ઘણાને બનતું હશે. પણ આ વસ્તુ એવી છે કે જે જાણવા મળ્યું છે કે આ ભાઈ ભૂતકાળની બે પોલીસ ભરતીની ફિઝિકલ પીએસટી અને પેટ પાસ હતા, forest beat guard physical pass હતા. એક વર્ષ ઉપર તો પોલીસ વિભાગમાં જ કાયમી નોકરી, અત્યારે કોન્સ્ટેબલ કરી ચૂક્યા છે. હવે એનું સપનું હતું કે તનતોડ મહેનત કરીને પીએસઆઈ બનવું છે. ભાઈએ તૈયારી સારી થઈ શકે એટલે ચાલુ સરકારી નોકરી છોડી 2 વર્ષથી ગાંધીનગરમાં રહીને તૈયારી કરે છે. બહુ સામાન્ય પરિવારમાંથી આવે છે અને પરિવારના મોટા દીકરા હોવાને કારણે પરિવારની જવાબદારી તો ખરી જ. ઉમેદવારે ગ્રાઉન્ડ ઉપર રહેલા અને કહેવાતા જવાબદાર અને ઉચ્ચ અધિકારીને અપીલ કરે તો હળદૂત કરીને કાઢી મૂકે. પોલીસ ભરતી બોર્ડમાં રજૂઆત કરે તો પણ કશું જ સકારાત્મક જવાબ નહીં. ભૂતકાળની તમામ જે છે પાસ ભરતીના આધાર પુરાવા સિવિલ હોસ્પિટલમાં જઈને ઊંચાઈનો મેડિકલ ઓફિસરના રિપોર્ટ બધું જ આપે તો પણ હઠાગ્રહી અધિકારી સાંભળવા તૈયાર નહીં. હળદૂત કરીને કાઢી મૂકે, ઉપરથી પોતાના વખાણ કરે, પોતે જ કરે, અમે તો ખૂબ જ પારદર્શી અને સંવેદનશીલ. આ કોઈ એક કિસ્સો હોય અને હું વાત કરતો હોય એવું બિલકુલ નથી. રોજના આવા 5 થી 7 લોકોનો મેસેજ કે કોલ આવતા જ હોય છે. વિદ્યાર્થી મિત્રો, તો શું દરેક વખતે ન્યાય લેવા કોર્ટમાં જવાનું કે પછી ભરતી બોર્ડ, તો પછી ભરતી બોર્ડના શું કામનું? વિદ્યાર્થી મિત્રો, આવા ઘણા બધા બનાવો બનતા રહે છે અને વિદ્યાર્થીને જે છે વારે વારે તકલીફ થાય છે. ઘણા બધા નેગેટિવ સમાચાર પણ સાંભળવા મળે છે કે ભાઈ પહેલેથી ફિક્સ જ હોય, આ તો એક ફોર્માલિટી છે. પણ વિદ્યાર્થી મિત્રો, પોલીસ બોર્ડ છે અને આપણે એવું જ ઈચ્છીએ છીએ કે ભાઈ પારદર્શકતાથી ભરતી થાય, તો જે પણ આવું થતું હોય તો ખાસ કરી કોઈ જો જે સારો ઉમેદવાર હોય કે જે ખરેખર સક્ષમ હોય તો તેની સાથે આવું ન બને તેવું ભરતી બોર્ડને આપણે વિનંતી કરીએ છીએ. આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કમેન્ટ કરી દેજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.